નમસ્તે ખેડૂત ભાઈઓ, ખેડૂતો માટેની ચેનલમાં ખેડૂત ઉપયોગી એવા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ગુજરાતના ખેડૂતોને ઉપયોગી એવું સ્વાતિ ઝટકા મશીનની વાત કરવાની છે. ખેડૂતોને જંગલી પ્રાણીના વધતા જતા ત્રાસને કારણે ખેતરમાં અત્યારે એક ટકાઉ ઝટકા મશીન લગાવવું ખૂબ જ જરૂરી બન્યું છે. માટે મિત્રો, ખેડૂતો માટે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ સ્વાતિ ઝટકા મશીન લઈને હું આવ્યો છું. મિત્રો, ગુજરાતમાં અનેક ઝટકા મશીનો છે, પણ સ્વાતિ ઝટકા મશીન શા માટે સર્વશ્રેષ્ઠ છે તે હું તમને જણાવી દઉં. મિત્રો, આ મશીનની ખાસ વાત તો એ છે કે આ મશીન રાત્રે પોતાની જાતે શરૂ થઈ જાય છે અને દિવસે પોતાની જાતે બંધ પણ થઈ જાય છે. સાથે જ મિત્રો, પ્રાણીઓને પણ માત્ર ઝટકો જ લાગે છે, કોઈ પણ શારીરિક નુકસાન આ મશીન દ્વારા થતું નથી. આ મશીન સૂર્યથી ચાલે છે, માટે તેને વીજળીની પણ જરૂર નથી. મિત્રો, બસો વીઘા સુધીની જમીનને પણ રક્ષણ આપે તેવું આ ટકાઉ અને સારું એવું મિત્રો સ્વાતિ ઝટકા મશીન છે. જ્યારે પણ કોઈ પ્રાણી ખેતરમાં આવવાની કોશિશ કરશે ત્યારે આ મશીનમાં રહેલી મ્યુઝિકલ સિસ્ટમ ચાલુ થશે અને કોઈ પણ પ્રાણી ખેતરમાંથી ભાગી જશે. આમ મિત્રો, ખેડૂત પોતાના ખેતરને સ્વાતિ ઝટકા મશીન લગાવીને સુરક્ષિત રાખી શકે છે. આ મશીનની ખાસ વાત તો એ છે કે તમે ઘરે બેઠા બેઠા પણ આ મશીન મગાવી શકો છો. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો આ નંબર પર ફોન કરીને તમે પૂછી શકો છો. મિત્રો, આ મશીન અંગે તમારે કોઈ પણ જાણકારી મેળવવી હોય તો તમને સાચી અને સચોટ આ નંબર પર મળી જશે. તો ભાઈ, તે નંબર છે મિત્રો ત્રેસઠ બાવન દસ બેતાલીસ છાસઠ, જે મિત્રો તમને નીચે સ્ક્રીન ઉપર પણ દેખાતો હશે. તો આ નંબર પર ફોન કરીને તમે આ મશીનને લગતી કોઈ પણ જાણકારી મેળવી શકો છો. અને સ્વાતિ ઝટકા મશીન મિત્રો ખેડૂતો માટે સૌથી વધારે ભરોસાવાળું પણ ગણી શકાય, કારણ કે khajurbhai પોતે પણ મિત્રો આ મશીન વાપરવાનું કહે છે અને તે પોતે પણ મિત્રો આ મશીન યુઝ કરવાનું ખેડૂત ભાઈઓને જણાવે છે. સાથે જ મિત્રો, આ મશીનની ગેરંટી વોરંટી વિશે વાત કરી લઈએ કે આ મશીનની સાથે તમને શું મળશે. તો મિત્રો, આ સ્વાતિ ઝટકા મશીનની ગેરંટી વિશે વાત કરીએ તો બેટરીમાં તમને એક વર્ષની ગેરંટી મળશે, વીસ વર્ષ સોલારમાં ગેરંટી મળશે અને ઝટકા મશીનમાં બે વર્ષની ગેરંટી તમને મળશે. મિત્રો, બજારમાં આ મશીનોની કિંમત પંદર હજાર કરતાં પણ વધારે છે, પણ ખાસ ખેડૂતો માટે જ સ્વાતિ ઝટકા મશીન માત્ર સાત હજારથી શરૂ થાય છે. તમે મુલાકાત પણ લઈ શકો છો, જેના માટે હું તમને એડ્રેસ પણ જણાવી દઉં. તો મિત્રો, સ્વાતિ ઝટકા મશીનનું એડ્રેસ છે માંડવ રાયજી પેટ્રોલ પંપની સામે, મારુતિ નંદન કોમ્પ્લેક્સ, સુરેન્દ્રનગર. અને ખાસ વાત, તમારે ત્યાં ના જવું હોય તો તમે ઘરે બેઠા બેઠા પણ મગાવી શકો છો. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો મેં તમને જણાવ્યો તે નંબર પર ફોન કરી શકો છો. અહીંયા નીચે તમને આ નંબર પણ દેખાતો હશે. મિત્રો, આ મશીનના ભાવો વિશે હું તમને જણાવું તો એકથી લઈને પચાસ વીઘા સુધીની જો જમીન હોય તો મિત્રો તમારે સાત હજારમાં મશીન લાગી જશે. પચાસથી દોઢસો વીઘા સુધીની જમીન હોય તો દસ હજાર પાંચસો રૂપિયા અને અઢીસો સુધીની વીઘાની જમીન હોય તો મિત્રો સત્તર હજાર રૂપિયાની અંદર તમને આ મશીન મળી જશે. મિત્રો, બજારમાં જે છે તે અલગ અલગ વિવિધ વેરાયટીના મશીનો મળે છે, પરંતુ ખેડૂતોની પહેલી પસંદ અને ખેડૂતો જેના પર ભરોસો દાખવે છે તે માત્ર ને માત્ર સ્વાતિ ઝટકા મશીન છે. તો જો મિત્રો તમે અલગ અલગ ઝટકા મશીન વાપરીને કંટાળી ગયા હોય અને જંગલી પ્રાણીઓથી પણ કંટાળી ગયા હોય તો તમે સ્વાતિ ઝટકા મશીનનો એકવાર અનુભવ જરૂર કરી લેજો, જેથી તમને ફાયદો મળી શકે. તો મિત્રો, આ મશીન તમારે ખરીદવું હોય તો મેં તમને જેમ પહેલાં જણાવ્યું તે પ્રમાણે આ નંબર પર ફોન કરીને માહિતી મેળવી શકો છો.
તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જણાવી દેજો અને અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. ધન્યવાદ, જય માતાજી.